ઘોડીની ફરમાઈશ આવી છે અને ઘોડી આપણે દોડાવવાની છે. ઘોડી આપણે દડવાથી ભાવનગર લઈ જવાની છે હું. અને એ ઘોડી પાસે જેવી તેવી નહીં, જાતવાન ઘોડી. કેવી ઘોડી? તો કે દડવાથી દોડાવીને હડમતાળે હાલ પકડાવીને વાંગરાએ જઈને વંટોળ ચડાવતી, ધોળામાં ધૂળની ડમરી ઉડાડતી અને તોય ટીંગીએ ટાઈમે પોગાડે. હવે દવાખાનામાં ડોકું કરતી ને હતું કે હમણાં છે ને વલભીપુર જાય, પણ ન્યા ગઈ નહીં, ન્યા કે મારુતિ બંધ છે. ઉમરાળા ઉગમણે હાલતી, રતનપરમાં રમતું કરતી, સોગઠમાં જઈને સૈણા ખાતા હો.
હે હે મોટા, સોગઠના તો બોર ઉખાણાય, બોર નો ખાધા?
ઘોડી થોડા બોર ખાય ભલા માણસ, સૈણા ખાય. હું ત્યાંથી સોપડું ચડાવ્યું, સોગઠના ઢાળને દમરોળતી, ગાંગલીના ઘર ટપતી, નેહડામાં નાક ફુલાવતી, ઊંડવીના ઊંડાણ માપતી, કરદેશમાં કેહવાળે ઝાટકી, વરતેજના ફાટક આવીને ફડાક દઈને ટપી ગઈ, રંગોલી આવીને મંડી રંગ બતાવવા. ઓકે, ભાવનગર તો કે જાવું જ નથી. પછી તો રાજપરા રોડે ચડાવીને માં ખોડલના દર્શન કરાવીને પાંચ ડગલા પાછા હલાવીને નવા ગામમાં આવીને નાળ બદલાવીને પાછા રંગોલી આવીને રામ રામ કર્યા, વરતેજમાં આવીને વટે ચડી હો. હાલી તો કે નારીના નીર ઉતારતી, ચિત્રાના શોખમાં થાતી, દેસાઈનગરમાં દમણ બાંધતી, હાદાનગરમાં હરણાટ કરતી, લાલ ટાંકી લાલ તાંબા જેવી આંખ કરી હો. અને ત્યાંથી બોર તળાવથી બરણાટી મારી, સમાય ભાવ પૂછવા દીધો ને સરિતા સાઈડમાં કરતી, ગધેશી બદલાઈને પતરા ભાળી ગઈ, એટલે હજી પુલ બન્યો નથી. પસાણ થઈને પુલ ટપી ગયો ને જેલ સર્કલ જઈને મંડી જોર બતાવવા કે વિક્ટોરિયા તો વાટે રહેવું જ નથી. પછી તો ઇસ્કોનના રોડે ચડાવીને મોલ ને મહળતી ત્રણ ટ્રાફિક વાળા આડા ઉભા રહી ગયા ધોકા લઈને, લાવો કે આરસી બુક ને પીવશે. એટલે ભાઈ ઉપર તો જો, આ કાંઈ GJ 4 કે GJ 5 નથી, આ તો હાઈ ફાઈ છે. આમાં આરસી બુક ને પીયુસી ન હોય. કાળિયા બીનની ટાંકીએ પાણી પીને બોરો ખાધો હો.
હે મોટા, હવે ઘોડી આગળ નહીં હાલે?
મોટા, ઘોડી છે, ઘર મશીન નથી, પોરો ખાવા દે. હા દોસ્તો, જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને વધારેમાં વધારે આખા ગુજરાતમાં શેર કરો. અને આવ્યા છો તો પાછા ફોલો કરતા જાજો હો. જો આ વિડીયોમાં સારા વ્યૂઝ આવશે તો આનો પાર્ટ 2 આવશે અને પાર્ટ 3 આવશે. હાલો તારે રામ રામ ડાયરા.